હેલો દોસ્તો, mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કચ્છ જિલ્લાની જે vidhyasahayak ની ભરતી છે, બરાબર? તો એ vidhyasahayak bharti ની અંદર મેરીટ કયા સંજોગોમાં નીચું જઈ શકે એવું છે, બરાબર? એ સંજોગો દેખવા જઈએ તો ઘણા બધા સંજોગો છે. એમાં સૌપ્રથમ એક વાત આવે છે કે માનવ ધર્મ એક મોટા મોટો ધર્મ છે, બરાબર? એટલે કે જે ઉમેદવારે માનવતા દર્શાવી છે એ મોટામાં મોટો ત્યાગ છે ને એના કારણે મેરીટ નીચું જઈ શકે એવું છે. દેખવા જઈએ અત્યારે વાત કરીએ છીએ vidhyasahayak bharti જે ગુજરાતી માધ્યમ છે તેની વાત કરીશું, આ ગુજરાતી માધ્યમની, બરાબર? અને ગુજરાતી માધ્યમ પર આની પર ક્લિક કરશો એટલે તમે જતા રહેશો સીટ ડિસ્પ્લેની અંદર, બરાબર? સીટ ડિસ્પ્લેને અહીંયા હમણાં અત્યારે તમને એવું લાગશે કે આ હું ઓફલાઈન છું. હવે સીટ ડિસ્પ્લે નામના બટન પર પહોંચશો એટલે ત્યાં પહોંચો છો તો ડેઇલીનું અપડેટ મૂકવામાં આવે છે. ગઈકાલનું એટલે કે 23 તારીખનું આપણે અપડેટ દેખીએ તો ઉમેદવારો 41% જેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા. કયા વિષયમાં? તો ગણિત વિજ્ઞાનમાં. કયામાં? ગણિત વિજ્ઞાનનો અત્યારે એમનો જ ચાલે છે, બરાબર? એના પછી અલગ અલગ છે, એની વાત કરીશું. એટલે કે ગણિત વિજ્ઞાનનો અત્યારે રાઉન્ડ ચાલુ છે. દેખવા જઈએ તો ગણિત વિજ્ઞાનનો રાઉન્ડ ક્યાં સુધી ચાલવાનો છે? તો ગણિત વિજ્ઞાનનો રાઉન્ડ છે અહીંયા દેખીએ તો 23થી 28 સુધી ચાલવાનો છે, 6થી 8 માટે ગુજરાતી માધ્યમ. ભાષાને દેખવા જઈએ તો ભાષાનો 29, 30, 31 અને 1 તારીખ સુધી ચાલવાનો, 1 ઓગસ્ટ. એસએસનો દેખવા જઈએ તો એ રાઉન્ડ છે બીજી તારીખથી માંડીને 6 તારીખ સુધી ચાલવાના છે, એ તમને બધાને ખબર છે, બરાબર? હવે આની વાત કરીએ તો આ જે ઉમેદવારો હતા આ ઉમેદવારોની અંદર આટલું નીચું મેરીટ કેમ જઈ શકે એની વાત કરીએ. એટલે કે આ 41% ઉમેદવારો એબસન્ટ પડ્યા એના પરથી ખાતરી કરી શકાય કે આપણે અહીંયાથી અપડેટથી આપણને માલુમ પડ્યું તો ખાતરી કરી શકાય કે આ ઉમેદવારો જે છે એ કયા કયા હોઈ શકે. તો આ ઉમેદવારો જે ડબલ ઓફરવાળા હશે, બરાબર? ગવર્મેન્ટ જોબ ઓફરવાળા, એટલે કે દાખલા તરીકે સરકારી માધ્યમિક શાળા છે એની લાસ્ટ ડેટ 2 ડેઝ હતી, એટલે કે 24 હતી, બરાબર? અને ગ્રાન્ટેડ માધ્યમિક શાળા છે જેની લાસ્ટ ડેટ એટલે કે જે પસંદગીવાળી છે એ 28/7 છે, બરાબર? આ 28/7ના રોજ એમની લાસ્ટ ડેટ છે, બરાબર? તો આ જે ઉમેદવારો છે એ આ ઉમેદવારો આ બાજુ આવી રહ્યા નથી, બરાબર? અને હું માનું ત્યાં સુધી એમને પણ મારી રિક્વેસ્ટ છે કે મિત્રો આ તમને જોબ મળી જાય તો તમે આ બાજુ આવતા નહીં, બરાબર? અને આપણે 1થી 5વાળા મિત્રો છે એ પણ અહીંયા બાજુ મહેરબાની કરીને તમને જોબ મળી ગઈ, તમે આ બાજુ આવતા નહીં. અને બીજી વાત આવે છે CCE group B કેટલા છે? 3600 જેટલા ઉમેદવારો છે, બરાબર? આ ઉમેદવારો પણ તમારું આવતીકાલે એટલે કે શુક્રવારના રોજ તમારું ડીવી ચાલુ થઈ જવાનું છે, એટલે તમે પણ આ બાજુ ડોક્યુ કરતા નહીં, જેથી કરીને આ vidhyasahayak bharti નું છે મેરીટ એ ડાઉન જાય અને એ ઉમેદવારોને પણ ફાયદો મળે. તમારું તો થવાનું જ છે, બરાબર? કન્ફર્મ છે, એને અહીંયા થવા દો, બરાબર? હવે આ ઉમેદવારો છે એ તમામે તમામ જો આ રીતે સહકાર આપશે તો આપણે દેખવા જઈએ તો આ વિદ્યા સહાયકનો જે બીજો રાઉન્ડ છે, બરાબર, બીજો રાઉન્ડ એવરેજ દેખવા જઈએ તો ઓગસ્ટમાં જ જતો રહેવાનો છે, બરાબર. એટલે ઓગસ્ટની અંદર જ્યારે ત્યારે પડે તો ઓગસ્ટની અંદર પડે એની પહેલાં બીજા રાઉન્ડ પહેલાં આ કચ્છનો જિલ્લાનો છે એ પહેલો રાઉન્ડ ના પડવો જોઈએ, તો એનું મેરિટ 100% 110% નીચું જશે, બરાબર. પણ એની વચ્ચે જો ડોક્યુ કાઢી દે તો ઉમેદવારો છે કુદામકૂદ કરી દેશે ને અંતે જગ્યા ખાલી રહી જશે, બરાબર. ઉમેદવારો આત્મવિશ્વાસ ગુમાવી બેસશે, આ બાજુ જવું, આ બાજુ જવું, જ્યાં મળે ત્યાં લઈ લેવું ને પછી ફસાશે, બરાબર. એટલે આપણે એવું કશું કરવાનું નથી, ધીરજ રાખવાની, હિંમત રાખવાની અને યોગ્ય ડિસિઝન લેવાનું ને જ્યાં આપણને એ મળે છે અને જે આ કચ્છ જિલ્લાના ઉમેદવારો છે એમને યોગ્ય ન્યાય મળે એની વાત કરું છું. અત્યારે આપણે તમે જિલ્લા પસંદગીનું અપડેટ દેખશો તો કચ્છ જિલ્લાની અંદર એક પણ કોઈએ સિલેક્શન કરેલું નથી, બરાબર. આની સીટ ડિસ્પ્લેમાં જઈને દેખશો તો કોઈ પણ સિલેક્શન કરેલું નથી, તો આપણે એમને પણ લાભ મળવો જોઈએ. અને જે ઓછા મેરિટવાળા ઉમેદવારો છે એ ઉમેદવારો છેલ્લે ના બને તો કચ્છ જિલ્લામાં પણ જઈને નોકરી કરવા માટે તૈયાર છે, તો એમને નોકરી મળે છે તો મળવા દેવાની, બરાબર. બસ આવી જ રીતે તમે સહકાર આપશો તો આપણે જે ક્રમિક ભરતીનું ઉદ્દેશ્ય છે એ પણ સિદ્ધ થશે અને આપણા જેવા આપણા ભાઈઓને મિત્રો જે છે, બરાબર, એમને જોબ મળશે, બરાબર. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.